શિયાળામાં તલ અને ગોળના મિશ્રણ સાથેની વસ્તુ ખાવી જોઈએ. ખાસ કરીને ગોળના મિશ્રણ સાથેની વસ્તુઓ તો ખાવી જ જોઈએ. સરસ મજાના પાયાની ટ્રીક સાથે આ તલની ચીકી ખૂબ સરસ થાય છે. એકદમ પાતળી અને ઘરડા લોકો પણ ખાઈ શકે એવી થાય છે. તમે જોઈ શકો છો કે એકદમ એક લેયર જેવી થઈ છે અને બહુ સરસ રીતે ફટાફટ બની જાય છે. તો શરૂ કરીએ તલની ચીકી.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શીખીશું બહુ જ સરસ એક મજાની રેસીપી અને એ છે તલની ચીકી, તલ અને ગોળની ચીકી. જનરલી બધા ખાંડ સાથે ચીકી બનાવતા હોય છે તલની, પણ આપણે આજે ગોળનો ઉપયોગ કરીશું. એક બાઉલ ગોળ લીધો છે અને એક બાઉલ મેં તલ લીધા છે, શેકેલા છે. હંમેશા શેકેલા તલનો જ ઉપયોગ કરવો.
ચીકી માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ ઉપયોગ કરવું, જેથી એ ચોંટશે નહીં. હવે જે ગોળ લીધો છે એને ઉમેરી દઈએ છે. ધીરા તાપે એને સતત હલાવવાનું છે. ફાસ્ટ ગેસ રાખશો તો એકદમ ગોળ લાલ થઈ જશે, આ ખાસ ધ્યાન રાખવું.
અને એકદમ ડાર્ક બ્રાઉન જેવું થવા માંડ્યું છે. આ સ્ટેજે તમારે
હવે એક વાટકીમાં પાણી લઈ એનો પાયો ચેક કરી લઈએ છે.
મિત્રો, આ રીતે એનો પાયો ચેક કરશો કોઈ પણ સુખડીમાં સહેજ પણ વાંધો નહીં આવે અને આ એકદમ બંધાઈ જાય છે અને એને ખેંચીએ તો ખેંચાતું નથી, એકદમ ગોળ બોલ જેવું થશે. તમે જોઈ શકો છો કે આ પછડાય છે અને અવાજ આવે છે, ઝડપથી તૂટતું પણ નથી, એક સરખો બોલ થઈ જાય, બોલ જેવું, અને ખેંચાવું ના જોઈએ તો સમજવું કે તમારો આ પાયો પાક્કો છે. ઘણી વખત ગોળની ક્વોન્ટિટી અથવા તો એની ક્વોલિટી ઉપર પણ તલ જતા હોય છે, એટલે એવું નથી કે એક બાઉલ તમારે એક્ઝેક્ટ થાય, પણ થોડુંક એકાદ ચમચીનો ફેર પડે, પણ તમારે જોઈ લેવાનું. તલ નાખીએ છીએ, એને હલાવતા રહેવાનું છે અને જોતા રહેવાનું છે કે તમારે કેટલા તલ અંદર જોઈએ. આમ તો લગભગ આ બાઉલમાં માપ આવી જ જતું હશે. બધા નાખી દઈએ છીએ કારણ કે ગોળ આજુબાજુ છે, એટલે બધેથી ગોળને લઈ લેવાનો છે. અને આ મિશ્રણને મેં અહીંયા તેલ ચોપડી રાખ્યું છે. ઘણા ઘી લગાવતા હોય છે, પણ હું તેલ લગાવું છું. વેલણ ઉપર ઘી લગાવ્યું છે, ઘી કે તેલ જે નાખો હોય તમારે આમ કરી અને ગરમ જ વણવાનું છે.
કેટલી પાતળી થવા માંડી છે. ખાંડની ચીકી પણ આ રીતે બનાવવામાં આવે છે, પણ ખાંડ આપણા હેલ્થ માટે શરીરમાં થોડી ઓછી જાય તો બહુ સારું. એટલે ખાંડનો વપરાશ જો તમે ઓછો કરો તો ગોળની એટલી જ સરસ લાગતી હોય છે. અને થોડુંક ફેરવી દેવાનું એટલે થોડુંક વધી જશે તમારો રોટલો. વચ્ચેથી એને ખેંચી લેવાનો, જેટલો ખેંચાય એટલો. સહેજ ભીની હોય ને ત્યારે જ કાપા પાડી દેવાના, એમાં કડક થઈ જશે પછી એ કપાશે નહીં. બજારમાં તો ચોરસ મોલ્ડ આવતા હોય એમાં એ લોકો કરતા હોય છે, પણ આપણે ઘરે ખાતા હોઈએ ત્યારે ગોળ આ રીતે વણીને કરતા હોય છે. પણ સર્વ કરતા હોય તો આજુબાજુની તમારે કાઢી અને વચ્ચે જે ચોરસ ભાગ આવે એ તમે સર્વ કરી શકો છો. મિત્રો, જોઈ શકો છો કે એનું લેયર કેટલું પાતળું છે. તમે અહીંયા જોઈ શકો, નજીક લાવું, અને કેટલી પાતળી એકદમ થઈ છે. આના ચોરસ ચોરસ જે કાપા પાડેલા એ પ્રમાણે તમારા ટુકડા કપાઈ જશે. આમ સરસ મજાના ચોસલા પડી ગયા છે અને એને મેં કાપી લીધા છે.
આ ગોળ નાખીને વાપરેલી તલની ચીકી બની ગઈ છે, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. તમે જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ થશે અને પછી ક્યારેય બજારમાંથી તમે ચીકી નહીં લાવો. મિત્રો, હજુ સુધી મારી ચેનલ mayadeepak22ને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અવનવી વાનગી, અવનવા સંગીતના વિડીયો તમને અવારનવાર મળતા રહેશે. બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you for watching.